ઓરવાડ નેશનલ હાઇવે પર અજાણ્યો વાહન ચાલક આધેડને કચડી ફરાર. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ કરાવી હાથ ધરી વધુ કાર્યવાહી. પારડીના ઓરવાડ નેશનલ હાઈવે નંબર 48 પર ગત રાત્રિના પૂરપાટ ઝડપે જતા એક વાહને 53 વર્ષીય આધેડને અડફેટમાં લઈ તેના માથાના ભાગેથી વાહન હંકારી જતા આધેડનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. પારડી પોલીસને જાણ થતાં મૃતદેહનો કબજો લઈ પીએમ કરાવી અજાણ્યા વાહન ચાલકને શોધવાની કયાવત હાથ ધરી છે. પારડી તાલુકાના ઓરવાડ ખાતે પપ્પુભાઈના ભંગારના ગોડાઉનમાં કામ કરી ત્યાં જ રહેતા મૂળ યુપીના ગોપાલ હરિશ્ચંદ્ર શ્રીવાસ્તવ, ઉંમર વર્ષ 53, જે ગત રોજ મંગળવારના ગોડાઉન ઉપર કામ પૂર્ણ કરી ઓરવાડ દિનેશભાઈની ચાલ ખાતે રહેતા તેના સગાભાઈ ઘનશ્યામલાલને મળવા માટે ગયો હતો, જ્યાંથી તે રાતે 10:45 વાગે પરત ગોડાઉન ઉપર ચાલતા આવી રહ્યા હતા, ત્યારે ઓરવાડ અનાવેલ હોલની સામે વલસાડથી વાપી જતા નેશનલ હાઈવેના ટ્રેક પરથી પૂરપાટ ઝડપે જતા એક વાહને ગોપાલભાઈને અડફેટમાં લીધા હતા અને તેના માથાના ભાગેથી વાહનનું ટાયર ચડી જતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ પારડી પોલીસને થતાં ઘટના સ્થળે ધસી જઈ મૃતદેહનો કબજો લઈ ઓરવાડ ખાતે બુધવારના રોજ પીએમ કરાવી અકસ્માત સર્જી ભાગી છૂટેલા વાહન ચાલકને શોધવા માટે આજુબાજુના વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરવાની કામગીરી હાથ ધરી છે.